જોગીનો નેડો લાજો ભોળા શિવજી.
જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે આજના અમારા નવા વિડીયોમાં. તો તમે જોઈ શકો છો, આ એક ઢોલક છે, એક એ દેશી પેલું વગાડે છે, આ ભાઈ મંજીરા લઈને બેઠા છે. તો આપણે એક આજે ભજન મંડળીનું આયોજન કર્યું છે અને આપણે આજે કોશિશ કરીશું એક દારૂડિયાને સુધારવાની, બરોબર?
બરોબર બરોબર.
બરોબર.
કદાચ થઈને કોકનું જીવન સુધરી જાય,
બરોબર
હા, બરાબર બરાબર.
બરોબર?
બરોબર.
રેડી છો કે?
Ready
ready.
બસ તાર. તો મિત્રો, આપણે આજે ભ- ભજનનું આયોજન છે, તો પહેલાં આપણે ગણપતિ બિહારીશું, એ તો બધાને ખબર જ છે ઓલરેડી, બરોબર?
બરોબર. હમ.
અને એ બધાને ભજન ગાવાનું રહે પાછું એક એક, બરોબર?
બરોબર.
આપણે ચોક ભજનમાં જવા, આપણે બધા ભક્તો ગાતા હોય તમે જોયા છે લગભગ, બરોબર?
હા હા.
રેડી છો કે?
Ready
ready ready.
તો ગણપતિ બેહાડી દે.
બે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લાલની જય.
બોલો જગ્યા ભોમની સર્વે આયેલા ભક્તો જનોની
જય. જય.
તો પ્રથમ પેલા સમરીએ રે સ્વામી તમને સુંડાળા, રિદ્ધિ સિદ્ધિ ના કાંઈ દાતાર મારા દેવતા, મેર કરો ને મહારાજ રે. બોલો જગ્યા ભોમની જય. મિત્રો, આપણે ગણપતિ બેસી ગયા છીએ, તો હવે આપણે જે ભક્તો આવ્યા છે એને થોડું થોડું નિવેદન કરીએ કે આપણને બે કળી સંભળાવે હારી હારી, બરોબર?
બરોબર.
તો જોડદાન જવીભાઈ થવા દો હારી કળી હેડો આપણે.
લઈ ગયા. હાલો હાલો. લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી લાલ જોગી નો નેણો
લાજો ભોળા શિવજી. લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો નેડો લાજો ભોળા શિવજી.
આગળ મહાદેવજી,
પાછળ રે પાર્વતી, લાલ જોગી નો નેડો લાજો ભોળા શિવજી.
ઓ કેતા પાર્વતી
વગડો રે મહાદેવજી, લાલ જોગી નો નેડો લાજો ભોળા શિવજી.
અલ્યા.
ચો આયો હોય? એ ઉભો થાવ, ઉભો થાવ, ઉભો થાવ, ભજન ચાલુ છે.
લે શું લે? જોઈ જોઈ ભાઈ ઓ ભાઈ.
આ સફર
અલ્યા રાજભા, એ રાજભા,
ફોન વગર
ગોખી લે, ચમ બંધ છે?
ખૂબ હોય
શું ગ
ચમ
આ હું કર્યું હું તમે મારું?
તમે વચ્ચે આવીને પડ્યા? અલા, આ દારૂ મેકાય છે, આ તો
મંજીરા લાવો.
એટલે મેકાઈ ઉભારો ઉભારો ભાઈ ઉભારો.
દારૂ મેકાય છે.
અલ્યા બરોબર.
અરે અરે અરે, વાસ મારી છે વાસ.
વન તો જગ્યા કઈ બિહારજો હેઠા પાછા.
આ મેકાય છે યાર, આ દારૂ દારૂ મેકાય છે આ બધું.
થોડા પાછા પાછા બેહો.
વન થોડા પાછા બિહારો, પેલી સાઈડ બિહાર.
ઓય ઓય આવજો રા, ઓય આવજો રા, તમે ઓય આવજો રા, આમાં આવજો રા.
ઓમ ઓમ આવો રા.
પાછા બેહો, પાછા બેહો, આગળ બેહો.
આમ દારૂ પીને તો ભજનમાં ના આવવાનું હોય.
તાણી હું
થોડી ઘણી શરમ કરો, શરમ આમ.
થોડી ઘણી શરમ છે કે નહીં?
ફોન વગર થઈ જોઈ છે આયા છો.
ભાઈ મફતનું ભાડ્યું નહીં કે હેડ્યું નહીં.
વૈયો રાજ, વૈયો.
આ ગાળા એ જ હતા. લે રાજ નહીં સુધરી,
સુધરો સુધરો,
હવેળા જતા રહે
અરે નહીં સુધરી.
આ તો ભજન છે, તમે સુધરો.
તમને હવે સુધારવાના હવે હું.
મેં કીધું ચિયાથી હોય કણ તન્યક તન્યક કરી છે. ચિયો ગાતો હતો હમણાં, હું કર માજીવની કોકની પારંતીની યાદ કરતો હતો.
હા હા, એ આપણે હારા ભગત જ ગાતા હતા તાણે.
પણ તનેક તનેક નતું થાતું, ભજન છે હોય.
અરે તમે બધા ઠગ ભગતું છો, તમને કોઈ ખબર ના પડે.
હા હા, તમે સવારે હાસા હેડો,
તમે આશા વગર તો આયા છી.
તાણે આવો ખાલી મારા અંગાઈએ, મારા
તમે સોના મના બેહો અને આ ખાલી આનંદ ઓપડો.
હવે બેહો.
મારા અંગાશે આવો તમે.
જો તમે ભગત ભાઈ નાખશો.
મરે લે આરો, મરે લે આરો, મરે.
ભજન ભજન હમણાં જુઓ, ભજન મારા અંગાશ આવો.
અરે હમણાં મરી જાય વગર મોતે.
ભજન જો તમને ના અભળાવું તો હું રાજભા ની શું.
તમારા ભજન ચો હોય?
તમારે બેહવાનું ઠકણું નહીં, તમે શી રીતના ભજન અમને સંભળાવો?
ચો તમે તો ગોમ બાર ભાવે નથી.
અરે અમારે તો કેવું ઉકેડામાં જ રે, પણ ભજન હોય અમારે.
આજે આ કઈ દીધું કે ઉકેડામાં જ છે ભજન એના એના
એવામાં જ ભજન હોય હોય
ચમ છે ગાતે ચમ બંધ થઈ ગયા?
ભજન ઉકેડામાં
તમે તમે
તમે હવે ચોવીસ કલાક
તમે શાંતિથી બેહો.
આયા છો અહીંથી?
ઉકેડા પડ્યા હોય.
અમે તો ગમે છે, અમે ઘેરથી આયા.
તમે શું ત્યાં?
ઉકેડામથી આયા, ઉકેડામથી ઉકેડામથી આયા.
પણ આ તો દારૂ દારૂ મેકાય છે. હું
અમે એમ જ ખબર છે
ગંજ મારી લે, પણ ગંજ.
બે જણા જઈને પકડીને મેલ્યા તો ફિલ્મમાં કાં જાજો.
ઓ બીડું ગાધા પછી
હવે આવ્યો તો થોડો બેઠો બેહવા દે, હેઠો બેહી રહે થોડી વાર.
એવું છે.
ગાધા પછી છે ને થોડું જોવે.
ઓય બેહી જા શેઠો. હે
હા,
શેટા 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 આમ
રાજભાઈ થોડા હેઠા બેહો, ભક્તો આયા છે બહારથી અમારે.
એમ થોડા હમા બેહો.
આવી રીતના ભક્તનું અપમાન ના કરાય.
આપણે મહેમાન પરોણા આવ્યા છે, થોડું ઘણું જાળવવાનું.
હો પધારો પધારો.
પણ આમ સીધા બેહો, સીધા આવો બસ.
મુચુક
પેલા ભગત
હા, તમે શાંતિ રાખો.
મેકાય છે ઈ શેઠે રહીને વાત કરજો.
અને આ પેલા જોવો પરોણા બધા બહારના છે ભક્તો આપણે.
શેટા શેટા થોડા
કોઈની ઇજ્જત જ નહીં હોય તો કોઈ અમારે
તમારી નહીં પણ અમે બોલાય તો અમારી જ હોય કે
અમારી તો
તમારે નહીં, પણ અમારે તો છે.
તાણી
તમારે ને તમારે તો બે કોથળી પીને પડી રહેવું છે.
તમારે તો બે કોથળી પૈ હું જાવ બસ.
શેટા બે થોડા આવ્યો.
હવે બેહો, હવે હેઠા હેઠો.
કે શું કે ચિયો ના પાડે, ચિયો ના પાડે લ્યા, ચિયો
હા,
હા, પણ
ના
પકડી દો, પકડી દો,
શાંતિથી
પાડે મને.
પકડી દો, પકડી દો.
બેહી રહો, શાંતિથી બેહી રહો.
હા, તો આસન ગ્રહણ કરો.
હા બસ, એ ટેકો લઈને બેહી જાઓ. હા, પેલો
મંજીરા લાવો,
લ્યો
એ ઝાડના
મંદિર હાલો ભાઈ.
મંજીરા લાવો.
લ્યો લ્યો, અરે લ્યો,
આજે લ્યો, આજે વગાડો.
આર્યો વગાડો તો વગાડો, ન કે ઊભા થઈ જાજો.
આ વગાડો,
હા, હરી વગાડો.
આ વગાડો.
આર્યો વગાડો આપણે શાંતિથી.
હા, આજે વગાડો.
આ શું
આવડે તમારે હરી વગાડતા?
અનેક ભજન કો મસ્ત. હડો, આયા જ ભલે આયા.
એ છેલ્લે ગવરાઈ હાલ નહીં.
ગાય તારો બા.
નહીં ભાવ, શાંતિ જ બેહી રહ્યો.
હા હા, શાંતિથી
કોઈને નહીં ગાવ તે તાર બેહી રહ્યો છો તે તાર.
હું ભજન ગાઉં લ્યા, હું હું ભજન ગાઉં?
તમે હા હા, નહીં નહીં ગાવ, નહીં ગાવ, નહીં ગાવ. નહીં ગાવું, ભૂલ થઈ ગઈ.
અલ્યા પણ
હા, બેવાય દો, બેવાય.
બેહો, શાંતિ કળ કરીને બેહો.
આ ભજન કરવાના છે.
તો એવું ભાઈ
ભજન તો થાય કરવાના.
તમે હાલ શાંતિ રાખો, આ પરોણા જોઈ રહ્યા છીએ આપણે.
ભજન કરવાના હોય તો ચાલુ કરો, નકર મેલો પડતું.
આપણે કાલ વહેલા બધું જોઈ લેવું. હાલ શાંતિ રાખો. આ બધા ભક્તો આવ્યા છે, થોડું ઘણું જાળવો. મારી આબરૂ લ્યા
યાર
હોય ને હવે
કાઢો તમે.
આબરૂ જાય આપણી, આપણા
વાપર્યું
હા
ઘરની આબરૂ જાય.
એવું ભાઈ વેલા વાત હોય ને ઉતરવા દો.
ના ના
એટલે આ હમણાં હાલ તરત ખચીરી કાઢું, પણ હવે તમારે બધાને આબરૂ નડે મને.
ના ના, એવું નહીં કરું.
હાલ તઈ શાંતિ,
તો મારા ઘેર શું હળગાવા કરો છો ભજન?
પણ મારું ઘર નહીં આ ચીડે
તો પણ આ વગણું કેના વગણામાં બેઠો?
મારા મારું જ છે.
બસ રાજભા હો.
આ સાપરું કેનું છે?
હવે શાંતિ બેહો.
બસ બસ, કળ કરો હવે યાર.
કળ કરો ખમા.
એ વસ્તી
આ
એ તો
આપણે
મહેમાન ને મહેમાન ની આબરૂ રાખું છું, નકર તને
પણ એ મહેમાન તો હીરા તમે સહેજે બોલ્યા નહીં.
આ ચૂપચાપ નહીં બેઠા મહેમાન જોજો, આ બેઠા, પેલા બેઠા.
તાણી ઈ બાપડા આ આ શરમો નહીં બોલતા.
હા બેઠા.
હા, કેની શરમે?
મારી
હા
આ તમારી
તમારી શું ફૂલ
હા, તમારી
તમારી
શરમ છે?
તમારી
તમારી શરમ.
ઓ આમ તો કોથળો ભરી છે.
પેલે કોથળા આ પડી, મોય બે કોથળા પડ્યા.
તાણી
એ એવું ભાઈ રેવા દો, રેવા દો.
ઓય
હું દરરોજ કોથળા
ખાચેલી હાચેલી મેલી છે, જોઈ લ્યો
હા,
એ દરરોજ હું જ કોથળા
ઘરમાં જઈ
જોઈ જોઈ.
હલાવું છું. આમ તો ઉભે આવે એટલે હું લઈ રહ્યું પાછો.
ગામમાં બેન વખત યા ખાલી નીકળું તો તો યા લોકો
હા હા, મને ખબર છે.
બસ બસ.
અમુક સલમો કરી, સલમો આમ કે ઓમ
ઓ
હા હા, એ તો મેં વહેલા જ જોયા હતા, હું પહેલથી ઊભા થઈ ગયેલા.
એના જેવા હે
આઈ રાવણા થઈને બેહું તો ચાર માણસ વચ્ચે મારી જગ્યા થઈ જાય
હા
એ તમને
છે.
હા, થઈ ગઈ ને હાલ તરત
જોયા
તમારી ઇજ્જત
પડ્યા હતા, આઈને થઈ ગઈ તમે જગ્યાઓ.
જોયા હતા આપણે
એવી જગ્યા થઈ જાય હવે.
થઈ જ જાય જગ્યા, છે ના થાય.
આ છે. અરે ભજન ચાલુ કરો લ્યા, એ ભજન ચાલુ કરો.
જોયા હતા. તો એવું ભાઈ હવે બીકે ભાઈ ને કેવું કે એક આધું ભજન ગોય
આ મને મારો બેટો એક જણો
હા હવે
અને એની સારી વાણી આપણને સંભળાવે.
લ્યો તાન બીકે ભાઈ, લાવો તાન, હાલો કોક તો હાલો.
છેતરીને લઈ ગયો, મંદિરે લઈ ગયો, તો સોદલો કરાઈને આવ્યો છે. મને એવું લાગે છે મને મારું
રેડી કરીને આવ્યો.
બસ હવે ઓન ગાવા દેજો, તમારી પેલી મિલ દો હવે ટેકડી.
જીવન હવે બદલાય. ગોડ ગોડ આ જય ગુરુ મહારાજ.
હવે આખો દાડી એમ ગાવા દેવો.
હા
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
ગો ગો. તમારું નામ શું?
બીકે ભાઈ.
પેલા આવતા ને પેલા ઓળખ્યા?
ઓવે ઓવે. આ આપણે હોય આપણે શું છે, શું ગામ કહેવાય? આ પાડોશનું ગામ રહ્યું ને, મને નામ નહીં આવડતું, બલી ભૂલી ગયો.
હા, એ પાડોશનું.
હા હા, અત્યારે તો નહીં લેવું આપણે. હવે
હા તું ગોડ.
કરો ચાલુ.
હવે ગાવા દેજો પાછા.
એ ઢેલડી નગર મોજાય,
બાપો બાપો
એ ઢેલડી નગર મોજાય, એ ઢેલડી નગર નો રણસી રાજ્યો જી.
ઊભા રહેજો, ઊભા રહેજો. એટલે ઓન બિહારો વન બિહારો તમે નકે મને હેરા.
આ ભાઈ ભંગ પાડ્યો.
પણ હવે એ તો તમારા ભાઈ, તો અમે શું કરીએ?
મને હવે છે ને જો
હવે એને સીધા કરો.
હવે નાવત તમે તમારા ઘેર મેલતા હો ને ગોદડું ઉઢાડીને ઉઘાડી દો.
પણ મારું એનું ઘર આર્યું પાછું.
ભજનમાં તો રહેવાનું જ છે, ભજનમાં તો રહેવાનું જ છે.
હા, તો શાંતિથી
તો પછી તારા છોડી મૂકો.
ગો ગો
શાંતિથી તમે ભજન કરવા દો, ભગવાનનું નામ લેવા દો.
તો આ છોડી મૂકો તમે.
તમે કેદી દારૂ પીધેલો?
ના
રોમ શેઠથી રોમનું નામ લ્યો તમે.
નોમ હા ઠીક ઠીક.
એ તો નહીં પીધેલ, તમે એની વાત છોડી તમારી વાત કરો. હાલ શાંતિ રાખો, શાંતિથી બેહી નીરો વગાડે તો બરોબર.
હા, ગોડ ગો ગો.
હરી હરી કરો.
આ હારું માઇક ક્યાં લઈ લી, હારું ગાતા જ લ્યો.
હા,
વળી ગયો ધીરજ ભજન વળી ગયો.
હા
એ ઢેલડી નગર મોજા, એ ઢેલડી નગર મોજા, ઢેલડી નગર નો રણસી રાજીઓજી.
બાપો બાપો.
એ રણસી ઘોડા પાવાન જા, રણસી ઘોડા પાવાન જાય, ઢેલડી હે નગર નો રણસી રાજીઓજી. બોલો સદગુરુ ભગવાનની જય.
વાહ વાહ,
હશે હશે લો BK ભાઈ.
લ્યો.
માતર બાતર કર્યું છે
કરીએ મોડા.
મોડા મોડા
હોય હોય કરી છે.
મોડા મોડા.
મોડા હાલ ના આવે કે
હા, મોડા પણ હાલ ના હોય પેલથી બધું કર્યું.
ભાઈ. તમે મોટા ભાઈ છો એટલે હું તમને કહું છું,
બસ બસ તમે કહો કરી દો હવે.
હા બસ, તો મારી આબરૂ રાખતા હોય ને હાલ શાંતિ રાખો, બરોબર.
મને છે ને બે ધોકા વળ્યા છે,
પાંચસો એટલે ચારસો હળવા થજે.
તમને તો દસ વેડા જેવા છે.
આ જોજો પરોણા તમારો પેલો લઈ જાઓ, જહ લઈ જાઓ, વાત તમે જપો. મારી આબરૂ લે કેડે પડ્યા તમે.
પણ મારે ખાવાનું નહીં, મારે મેળા આવ્યા છે. શું કરવાનું?
હા, હું પછી
એ તો
આવું
ખવડાવું પણ.
ખવરાય ખવરાય
ને આવું કર્યું હું મરી જાય પછી શું લેવાનું?
હા નહીં, હા
તો પીવાનું બંધ કરી દે, બંધ કરી દેજો
પીવાનું બંધ કરી નાખો
તમે
પીવાનું.
તમે.
પીવામાં થોડું માપ રાખો એમ
તમે
પીવાનું તો આજે બંધ ના થાય કે કાલે બંધ ના થાય.
મહેમાન.
ટીકો મારીને કહું છું.
હા, સો મારા ટિક્કા તમે હેડો હાલ, તમે શાંતિ રાખો.
ડાયલોગ મારું, ડાયલોગ મારું.
ના ના કોઈ ડાયલોગ
નહીં મારો
ના ના
નહીં.
કોઈ નહીં, ઓગળી લઈ રહો.
કોને મારો શાંતિ રાખો.
લ્યો એવું બી કોક ને આ ભજન કોક ને ગૌરવ.
તમે આખો શું કર્યું યાર? મારા ભજનની પથારી કરવા બે તાણી પથારી ગોળકી નહીં આખી.
આ તો ભાઈ ભજનમાં ભંગ પડ્યો છે યાર.
મારે
આવું હોત તો અમે આવત જ ના પહેલથી જ.
ના મહેમાન
અમને આવી ખબર હોત તો અમે યાર.
અમે ના આવો
મહેમાન
અમે ના આવો
હા જો,
હું તમને કોઈ નહીં કહેતો.
તો તાન તમે શાંતિ ગયો.
હું હું જો તમને કોઈ નહીં, તમને મેમ હા કશો
અમન ઘડી ભર રોમનું નામ લેવાય દો
હા, ઘડે બે ઘડી લેવા દો, મજા આવશે તમને.
તાણ
મને એ ભજનમાં કોક ટપો પડે તો હું એ આ બધું મિલી ગયું.
એ હાલ તો માઇક એમ
તો હલકી
મારે હવે
ભાઈ.
હોના જેવું
છોકરો બોકરો મોટો છે હવે,
માયા તા
ઓ ઓવે,
તો બધું હોના જેવું તાન મૂકી દેતા હતા.
બધું હવે જોઈએ.
હા,
હમ તો બધું મેલ્લો કરાવે.
એ મારું મૌન ના રાખો કોઈને, આ ભક્તોનું જ મૌન રાખો.
એટલે હવે દારૂ છોડી મેલો તમે બીજું કોઈ.
હવે એ વાત ઉપર એક ભજન ગાઈ લો તમે.
જો તજુરભાઈ તાણે હેજો, આપણે થવા દેજો બે કડી હારી.
એનું નામ શું છે?
તમે
તજુરભાઈ, હા
તજુરભાઈ. જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ બાબા.
હાથ જોડો કોમ હાથ.
હા હા, જય ગુરુ મહારાજ.
બોલો સતગુરુ દેવનું,
તમે લેજો, તમે વગાડો.
બોલો પધારેલા સંતનું જય.
જય.
પાપ તારું
એટલે આ જાડેજાન તો નો, એ જાડેજા તો ખબર છે, પણ આ પ્રકાશ કયો છે?
એ એ
યો હું છે રાજભા તમારા?
અરે તમે
ભાઈ સમજાવો તમાર ભાઈને.
શું કીધું રાજભા?
અરે હું યાર
આ જાડેજાન તો ઓળખું છું હું, પણ
હાલ તરત તો તમને સમજાય.
હા,
આ પ્રકાશ એમાં જે વશમાં આવ્યો
પ્રકાશ ભજનની વાત છે યાર, પ્રકાશ તો
પ્રકાશ તો ભજનની વાત કરી છે.
ભજનની વાત છે.
નોમ નહીં.
ભજન છે, તમે જિંદગીમાં કદી ભજન સાંભળ્યા છે?
વાત
ના
તો આજ બે હતા તમે વાપરજો.
હા, આજ બેહો ને હારું ઓભળો, ખાલી મનમાં ઉતારો.
એ તો પેલી ઠેલી તો વાપરી છે, બીજું કોઈ વાપર્યું નહીં.
વી વાળી દસ વાળી?
તો ગમે ગમે તેટલા પી અમાર પૈસા પીએ
જુઓ,
હા હા, ના ના, અમે નહીં આવતા.
પૂરું કરવા આવો છો?
નહીં
ના ના,
ભૂલ
આવતા, નહીં આવતો, કોઈ
નહીં આવે.
થઈ ગઈ, ભૂલ થઈ ગઈ અમારી.
કોઈનું પૂરું કરવા નહીં આવે.
હેડો હેડો, કરો તાર કરો તાર.
તમે જ મને લાગે ભજન બગાડીને જ જપશો. થવા દેવડો.
પાપ તારું
ધર્મ તારો
એમ
વાહ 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 વાહ.
વાહ વાહ.
બસ હવે હેકા દેવો. બેહી કહેતા નહીં તો થકી ના પાછા.
ઘન જેવું ડાળી છે, ઘન જેવું ડાળી છે આટલા વાગે ઠેઠ.
એટલે
મહેમાન ભજનમાં આવે ને ભજનની રીતમાં રહી ગયું.
પરોણો થોડું પોણી પાજો,
શું કીધું?
ફોન લાવો આપણા મેમ.
ફોન લાવો.
થોડું પોણી પાજો બધા.
અમાર પૈસા પીને આયા, તમારા પૈસા પીને આયા.
હા, તમારે નકરા રૂપિયા સી.
પોણીની વાત છે, પોણીની. પોણી
તાણી
નહીં.
પોણી પૈસે ચાલો છો.
પોતે મજૂરી કરું, પોતે જ પીવું, કોઈના કાન માગવા નહીં ગયો આ દાડો.
કશો કશો કશો
પણ તમે સારું કામ નહીં કરતા રાજભા,
તાણી
નહીં, કશો.
તમે સારું કામ નહીં કરતા.
અરે સારું કરતા ભૂંડું કરતા,
ઓમાં આમાં તો ઘણા ભાઈ પટી ગયા.
પટવા વાળા પટી, આ રાજભાના પટી.
હા, હારા હારા પટી જાય.
રાજભા તમે આજથી બંધ કરી દેજો, આ બધું સારું નહીં લાગતું.
હા હા, એ
હવે આજથી બંધ કરી
હા, નહીં
પાઘડી મેલ દો.
દો તમે આ બધું.
લાગતું, બંધ કરી દો.
રોપડ્યો.
એ તો તમે ભજન ગો, મને હારા શબ્દો
એ પાઘડી પકડીને મેલ લ્યો ને
રાજભા
પડશે નહીં તો.
ગુરુ બોર્ડ લઈ રહ્યો આપણે અહીંથી.
હા, કયો હાલે મને?
ગુરુ બોર્ડ લઈ રહ્યો એનો.
ગુરુભાઈ હાલ છે અમારે બી.
એ હાલ છે.
બોલો સદગુરુ મહારાજની જય. આટલો સંદેશો મારા ગુરુજીને કેજો, આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો.
ના રુદિયા મારે જોરે, આટલો સંદેશો મારા ગુરુજીને કેજો.
તમે મારા ને અમે
મારા અમે તમારા
સેવકના રુદિયા મારે જોરે, આટલો સંદેશો મારા
સંદેશો મારા ગુરુજીને કેજો.
બોલો સદગુરુ મહારાજની જય.
રાજની જય.
બેહો બેહો બેહો,
બસ બસ યાર, તમે યાર.
બસ તમે બેહી દો, કળ કરો કળ કરો.
હવે કળ કરો અને સુધરો સુધરો.
લો હવે તમે ભજન ગો એક ના હોય તો
એ ભજનની હાલતમાં જ નહીં.
તાણી ના તઈ જઈને હુઈ જાજો.
મને ભજન ગાવાનું કીસ
આ તમારા ભાઈ આટલા સીધા છે ને તમે જેમ શી કરાવવા છે? આ તો
સુધરી તો
સુધરી જો ધાર્યા જો
સુધરો, તમે
સુધરી તો
તમે મારું
સુધરો.
સુધરી.
પદ કરાવડાવો.
તમારા ભાઈની જેટલી ઇજ્જત છે તમને ખબર છે કોઈ?
હું એક ભજન વાપર્યું હતું, એમાં કેવું હતું તમને ખબર છે
હમ હમ
કેવું?
કે એક રે માને બે દીકરા,
હા, તમે બે છો એવા.
હા,
એકને માથે તાજ અને બીજો વેચી ખાય પારા.
ભારા વાહ વાહ,
બરોબર?
આટલું બધું બન્યું
જો તમે આટલું બધું,
કેટલું
છો તો તમે
આટલું બધું
બધું મગજ
હા,
જ્ઞાન છે તમારામાં, તમે શું આમ દારૂ પીવો છો?
દોડાવે યાર.
તોય તમે આથી કઈને આબરૂ ઘટાવા મારીને તમારી બેને આવી ગઈ
હા તાણે
એ તમે ભારામાં આયા કે
કે તાજમાં આબુ છે,
આયા જ ત્યાં વળી
તમે ભાડા દે છો ને
તાજમાં આબુ આવી જોરા.
તો હવે સુધરો તાણ અને મૂકી ગયો.
તાજમો આવી જાઓ, તાજમો
આ તો લઈ લીધા, હવે શું કરીએ અમે?
હાલ દો.
હું આવી પણ તમને મારે તો ચાલશે.
તમે સુધરો તો એક
હા,
મારા કોઈનું વ્યસન નહીં જોતો.
પણ સુધરો સુધરો તો ખરા.
સુધરો જ ખરા
આ પીવાનું જ મુખ્ય.
હવે તો મારો છોકરો રોજ પી ગયા ના મેં
ભાઈ. તારા છોકરા અમુક થોડું ઘણું જોજો પાસ.
અમે અમારું કરીએ છે પૂરું અમે.
હા, એ તો મને ખબર છે કરો છો. હું આર્યો તમારા ભાઈ જ છું કે.
હવે પાછ ભલે સાપરામ રહેતા, છોકરાને કઈ ભૂસા નહીં ઊંઘાડતા,
પણ તમે તો ઊંઘો છો ઉકેડો.
અમે તો ગમે છે ઊંઘતા.
ચોવીસ કલાક ઉકળામાં પડ્યા હોય.
ગમ ડેટ હાલ હવે એઠું કેવો નહીં.
તમે જો બહારના ભક્તો છો અને માપમાં રહેજો.
હા, બસ તમે શાંતિ રાખો ને કે હું બાપ
હમણે અમે આવતા હતા ને,
આ તો કહી દો એ
બારો હું માપ બારો જતો રહ્યો ઓગળી એનું મેં રહેવા દો.
તમારે હવે ભગત થાવું છે એટલું કહો ને મન
ભગત, આ તમે બધા ભગત છો?
તો હું છે તાણ
ના ના, ભગત નહીં,
જો જોવો છે આણી આ તો બધા ઠગ ભગતો છે.
આ તો ખાલી એમ ખાલી એમને માયા, ખાલી એમને માયા, ખાલી આ બે બે
તો ઠગતો છે
હમ
ઘડી બેઠા એમ.
તાણ.
તાણી ભાઈજાન તો તમે શું કહો?
તમે તમને આવડે છે?
તાણી
તમને આવડતું હોય તમે ગો.
તમારે આવડે તો તમે ગો.
પણ તમે તો પી ના આયા બરોબર.
મારે તો આ બધું મેલ લેવું છે હવે, કાલથી બંધ બધું.
હું હું બંધ
ભજનમાં આવવાનું આ બધું સારું હોય એમાં ના
અરે
એ
આવવાનું.
ના હોય યાર.
ના
તાણી
અમે
આવું ના હોય.
આ તમે નરવા છો બધા રાતના.
ના હારું ના આવે ને તો કોઈ વાંધો નહીં, હારું કશો વાંધો નહીં, ના હોય તો.
તાણી
તમે હાલ સુધરી જો, કીધું મનો.
સુધરો.
સુધરવાનું.
મારે.
તો વાર છે, સુધરવાની વાર છે અમારે.
દારૂ નહીં તો પણ આ બધાનું તો મૌન રાખો.
ત્યાં સુધરશો?
હવે જિંદગીની પોસ વર બે વાર
મોહાણી એમ જાય ચેડે.
સુધરી જાઓ હેડો.
જે સુધરી જાવ, ત્રણ વારમાં શાંતિ સર બેસ્યું ખાટલા બેડા બરાબર.
હમ.
પીપી પર ખાટલામાં નહીં બેસી શકો,
હા, પટી જાય એટલે
હા,
હા,
પછી
આવો યાર
પટી જાઓ, તળિયા આવી રહી.
છોડશી.
પટે.
પછી
સુધરી જો કીધું મને તો મારું મૌન નથી રાખો પણ હોવાનું જ રાખો.
સુધરી સુધરી સુધરી
હવે કોઈ ભજન
BK ભાઈ એમ સુધારી દો અને ભજન એક ગભરાવો.
એક ભજન ગવરાવો સારું.
એમ જાણકાર છે યાર.
બોલો હવે તમે, તમારામાં આટલું બધું જ્ઞાન પડ્યું છે,
એટલા બધા જોનકાર છે પા.
એક આ તો ભજન તો આવડતું હોય.
તમે સુધરીને અમારે મંડળીમાં આવી જાઓ. તમારે જેવા માણસોની એ જરૂર છે.
હા, એટલે અમારે કોકની વતાવતે ફાવે એમ
મંડળીમાં તમારી આવો ને તો તમારી મંડળી તરી જાય પાછ.
તે પણ અમારે તારવી જ છે.
અમે તો અમે તરેલા છે, અમારે તમને તારબા છે.
તમને તારવાના છે.
છોડી મૂકો
તમે છોડી મેલો, તમે તરી જાઓ.
હમ તમારું ભવિષ્ય સારું.
તાણે તમે છોડી મૂકશો તો તમે તરી જાઓ.
માર જેવા ગમો હો રખડી હો રખડી છે મારે.
તમારી વાત કરો કે યાર,
તમારી વાત કરો,
તમારી વાત
હોવાની વાત શું કરો
હોવાની વાત
કરો એ તો કાલ
છો?
છોડો.
તમને જોઈને સુધરી જાય.
એમ ના ચાલે. મારા ભાઈબંધો અગાશ હું પીતો છો તો ને એના અંગાશે જ છોડ્યો હું.
એ તો આપણે એને જઈને છોડાવશું.
એને છોડાવશું, પણ પેલા તમે
આપણે તમે હરખા થાઓ, તમે
પેલા તમે
તમે પેલા સુધરો.
છોડશો એટલે આગળ બે બીજાને છોડવડાવશો.
છોડો.
એમ ના ચાલે
તમારાથી શરૂઆત કરીએ આપણે એમ.
તમારાથી ચાલુ કરીએ, તમે સુધરી જાઓ.
પછી તમારે શીખ હાલવાની એને કે તમે છોડો હું છોડે એમ અમારી આવી જો
હા હા,
હા, યાને કોઈ દેખાય કે તમે
અમારા મોય.
તમે એને જઈને ગુરુ બોલ આલતા જોરો બસ.
છોડશો?
એવું છે એમ.
હા
હા.
એમ ગુરુબુદ્ધ એટલે શું?
ગુરુ બોધ એટલે તમે ભગત થઈ ગયા. પછી તમે આગળ જે પાપ કરે એ ભૂલી અને રોમનું નામ લેવાનું,
હા હા,
હમ.
એવું છે એમ.
ભગવાનનું નામ લેવાનું.
હમ
ભગવાન નું નામ લે.
બસ હો, ખાલી ભગવાન તું હી, ભગવાન તું હી.
ઓમાં સુખ સુખ મળે, ઓમાં સુખ મળે
ઘણું
સુખ
ઘણું સુખ.
કેટલું
મનની શાંતિ મળે જાણે સુખ.
સુખ એટલે સુખ, ઠેઠ જીવન જાગો એટલી ગળા
ચેટ ચેટલું
હા
મર્યા પછી સુખ મળે.
આવું તો મને તો એ નથી બેસ.
લોકો તમારી વાતો કરે કે ભગત હારો હતો, હારો હતો,
હમ
હમ.
હા, વાતો કરે એમ.
કોક યાદ કરશે.
લોકો તમને યાદ કરે એમ.
યાદ કરે. સુધરી
હવે કોઈ ભજન ભજન આવડે છે કે નહીં તમારે?
ભજન તો ઘણા આવડે.
તો ગો કીધા નહીં કાં
તો લાવો કળશો ભલાવો
હાલો ને બધા માયા હાલો
ચોખા કરીને હોય ભજન ગવરાઈએ.
હા, થોડુંક અંજલિ આળે ને પછી
હા,
લાવજો તો.
એને સુખા કરીને પછી એક ભજન ગવરાઈએ.
મને ગુરુબોધ આલવાનો છે એમ.
હા,
પણ પા મેલી દે હક પાછા નહીં, તઈ તારા ગુરુની આબરૂ કાઢશો પાછ.
મેલ દે હવાડે
હા, આબરૂ જાય એવું કરતા નથી.
તો હું તમને કહું, હું તમને વચન આલું છું, વચન આલું છું કે આજ પછી દારૂ બારૂ બંધ.
હમ
તમે મને ગુરુ મહારાજ, તમે મારા ગુરુ મહારાજ, તો હું ગુરુ બુટ લઉં છું.
હા
હમ
આ ખોળિયામાંથી જેટલી ગળા જીવડો ના નીકળી જાય એટલી ગળા પેન ભગત કદી દારૂ ના પીવું.
બસ બસ, શાબાશ
હા,
વાહ વાહ,
શાબાશ.
બસ બસ બસ, શાબાશ.
સરસ.
શાબાશ.
શાબાશ શાબાશ.
ઉજળા થઈ ગયા બરોબર. લ્યો અંજળી પી લ્યો
અને એક ભજન મસ્ત ગાઈ લ્યો.
અને ભજન.
બસ બસ.
બોલો સદગુરુ મહારાજની.
જય.
નીચેમાં આવું દેખાય છે બધું.
લાવો ભાઈ, એ તો બધું હવે કમ્પ્લીટ થઈ ગયું, તમે તરી ગયા.
હા, હવે તમે લો તરી ગયા તમે, તમારો મનખો
એટલે હવે એક ભજન થવા દો તને
આટલી
તરી ગયો.
હેડો.
ગળા બધા તમે બે બેન હતા.
લડો એક એક આ એક ભજન,
કોણ મારી છે? તમે કોણ છો?
એ ભગત છે.
આ ભજન છે ને તમારે કામ ભગત છે, ભગત.
એ બધા આજુબાજુ ગામમાંથી આપણે બોલાયા હતા ને આપણા ઘેર ભજન કરવા, ઈરાજસિંહ બધા.
હા, એવું છે એમ.
હા
હમ જો થવા દો કાધું ભજન હેડો તાણ હવે.
આ
હાલો તાણ હવે
વીરુભાઈ આબાઈ દો,
ભજન કોને કેવરાયા હતા ભાઈ? તમે કેવરાયા હતા?
મીત કેવરાયા હતા.
તમારા ભાઈ જ કહેવાયા છે.
તમે હવે ત્યાંના આડા થતા હતા.
વીરુભાઈ આબાઈ દો, તને અડાય તો ધોકું અમે વગાડી જતા.
જો હું જેણો હતો ને તાને હું મારા દાદા અંગાત ગયેલો છું ભજનમાં.
હમ
બરાબર.
મારા દાદા અંગાત
હા.
હોય હોય
ત્યાંના આજ આયા,
તાનો આ પહેલી વાર હું ભજનમાં પગ મેલ્યો છે, બોલો.
હમ.
અને મને આ મારી જિંદગી સુધરી નહીં એ તો મને હવે હું તમારું વ્યસન ગુરુ મહારાજ કદી નહીં ભૂલું.
હવે તમે ઉજળા થઈ ગયા.
બે
થવા દે હળો તાર,
થવા દો તાણ.
હેડો તાણ હવે.
હવાઈ જતા નડો.
થવા હેડો બધા.
ભગવાનનું નામ લઈને થવા દે એક ભજન.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
જય
આંગણે આવેલા સતગુરુ દેવ. ઈમાં આવે,
જય.
એમ એમ
એમાં આવે.
હા, એમ એમ બરોબર
એમ
બરોબર બરોબર.
બરોબર.
મો પાછો મને ખાસો સમય છે પાછો આપણે.
હા હા,
ના ના, તઈ થવા દો,
થવા થવા તમે
કમ્પ્લીટ થતા જવા દો.
જેવું
અમે કળી પૂરશું
બરોબર.
આવડે એવું ગો ને યાર.
તમારે.
એવું છે એમ.
હમ
હમ
હલો.
થવા દો.
હમ શું ગવાય?
ભજન ભજન જ ગાવાનું.
ભજન સારું ગઈ લો.
ભજન ભજન.
ભજન ગયું એમ.
હમ
કર્મનો સંગારથી રાણા મારું કોઈ નથી હો. કર્મનો સંગારથી રાણા મારું કોઈ નથી. એ લખ્યા એના જુદા જુદા લેખ, લખ્યા એના જુદા જુદા લેખ. કર્મનો સંગારથી રાણા મારું કોઈ નથી હો. કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી. એ એક રે પથ્થરના બે બે ટુકડા ઓ, એક રે પથ્થરના બે બે ટુકડા.
બાપો બાપો.
એ લખ્યા એના
જુદા જુદા લેખ લખ્યા એના, જુદા જુદા લેખ, કર્મનો સંગાથી રાણા મારું કોઈ.
એક એકની બની રે પ્રભુજીની મૂર્તિ. હે એક રે બની રે પ્રભુજીની મૂર્તિ, એ બીજો ધોબીડાને ઘાટ, બીજો ધોબીડાને ઘાટ, કર્મનો સંગાતી રાણા મારું કોઈ નથી. હે કર્મનો સંગાતી રાણા મારું કોઈ નથી. લખ્યા એના જુદા જુદા લેખ, લખ્યા એના જુદા જુદા લેખ, કર્મનો સંગાતી રાણા મારું કોઈ નથી. હે એક રે માને બે બે દીકરા, હે એક રે માતાના બે બે દીકરા, એકને લખ્યા જુદા જુદા લેખ, લખ્યા જુદા જુદા લેખ, કર્મનો સંગાતી રાણા મારું કોઈ નથી. કર્મનો સંગાતી રાણા મારું કોઈ નથી.
તો મિત્રો, તમે જોઈ લીધી અમારી ભજન મંડળી, તો આશા રાખું તમને મજા આવી છે. અને આપણે આ સાઈડ જોઈ લેજો, આપણે દારૂડિયા ભાઈ જોઈ લીધા, બધા ભગતને એક સરસ મજાનો કમાલ કર્યો કે એક દારૂડિયાને સુધાર્યું, એટલે કે એક ઘર તાર્યું એમ, અને પાછળ એની એક એક આખી હોજવણ તારી જી. જો હા,
મારે એક કહેવું છે કે જોજો, તમે છો જે કોઈ દારૂ પીતા હોય એ બંધ કરી દેજો, કારણ કે આજ નહીં તો કાલ તમારા છોકરા તમને પૂછીએ, તમારા છોકરાના છોકરા તમને પૂછીએ કે બાપા તમે શું કર્યું?
વાત
કારણ કે
વાત સાચી વાત, મુદ્દાની વાત.
વાત સાચી છે, બરાબર.
આપણે પૂછીએ છીએ બાપા તમે શું કર્યું.
હમ હમ.
બાકી આપણે એમ કહો ને કે બેટા હું દારૂ પીધો જિંદગી, તો એ દાડે આપણે આપણા છોકરા હમું આબરૂ રહે નહીં.
નહીં
નહીં.
અને આપણા જેવું જેવું એ શીખી, કારણ કે અમારે બાપુ પિતા આયા છે,
શીખશી
અને અમે એ પીએ.
અમે પીએ,
અમે પીએ, બરોબર?
એ વાત સાચી.
બરાબર.
મુદ્દાની વાત કરી.
એટલે કદી આપણું ઘર ઊંચું આવશે નહીં.
નહીં.
નહીં
હાથે પેટીએ.
ના હા.
અને આ તમે છોડ્યો, તમે ભવ તરી ગયા. હમ.
જો મિત્રો, તો દરેક ભગતને વિનંતી કે બધાને સારી સલાહ આપજો અને અમે જેમ એક ભાઈ સુધાર્યો એમ તમે પણ સુધારવાની કોશિશ કરજો.
કરજો.
બોલો સતગુરુ દેવની
ગુરુ.
દેવની જય.
જય.